આપ જોઈ રહ્યા છો સિટી રિપોર્ટ સંજય નંદેસરિયા સાથે. આજે એવી વાત છે જે અકસ્માતની વાત છે અને વાત હકીકત એવી છે, સદનસીબે બચાવ બારી છે. અને બચાવ બારી એટલે કેવી કે કરનારો કુદરત છે, આપણેથી શું થાય. હકીકત એવો જ દાખલો આ હળવદ શહેર વિસ્તારના હાઈવેને મળ્યો છે. હળવદ ધાંગધ્રા હાઈવે એટલે કે નવજીવન વિકલાંગ શાળાની બાજુમાં બે મિત્રો કચ્છમાંથી આવતા હતા અને પોતાના વતનમાં જતા હોય અથવા તો વતનમાંથી એમના જો કામગીરી માટે જતા હોય, હકીકત શું છે એ જાણવું છે આપણે. એ અકસ્માત સદનસીબે બચાવ થયો છે અને બચાવની વાત કરવામાં આવે તો હળવદના હાઈવેના ભૂંડ જેવા પ્રાણીઓ એ દોડી, પશુ હોય કે ને એ દોડધાડી કરતા હોય એવી રીતે આ રોડને ટક્કર મારી અને નીકળી ગયા. પણ સદનસીબે એમની ફોર વ્હીલને જે અકસ્માત સર્જાણો છે એ જબરજસ્ત અને જોરદાર ઝટકો મારે એવો અકસ્માત છે, પણ એમાં બચાવબારી થઈ છે. તો ભગવાન કહે ને કે મારવા કરતાં તારો વારો મોટો હોય છે. આજે આપણે એવા મિત્રને આપણે મળવું છે, એમની સાથે વાત કરવી છે. હકીકત તમે શું અને ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો અને સાથે તમારી સાથે શું વ્યવહાર થઈ ગયો છે રોડ વિસ્તાર પર, જોતા રહો સિટી રિપોર્ટ. સારી લાગે તો સિટી રિપોર્ટ ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર મિત્રો. સાહેબ, તમારું નામ?
અલ્પેશ.
અને કઈ તરફથી આવતા હતા ને કઈ તરફ જતા હતા અને શું બનાવ તમારી સાથે બન્યો?
ભચાઉથી મુંબઈ જતા હતા. ભૂંડળો આડો ઉતર્યો તો ગાડી સ્લીપ થઈ ગઈ. બચાવવાના ચક્કરમાં વાડીમાં હાલી ગઈ ગાડી.
ગાડીમાં કોઈ નુકસાન થયું?
ગાડીમાં નુકસાન થયો હોય, આખો ટોટલ લોસ છે.
તમને કોઈને કઈ તકલીફ?
ના.
શું નામ છે અને શું હકીકત જોયું તમે?
એ સાહેબ, અમે તો જતા હતા, શક્તિનગર જતા હતા. શક્તિનગર જતા હતા અમે, પછી ગાડી રિવર્સ મારી તે બે છોકરા અંદર હતા અને માલધારી હતા. કીધું શું થયું? કીધું કે આ બે છોકરા આમાં ભૂંડ આડું ઉતર્યું એમાં કે ગાડી વહેલી 100 વાગે પલટી મારી જઈને છોકરા અંદર હતા. પછી માલધારીને એમને કાઢ્યા. તે પછી અહીંયા ઊભા રહ્યા, અમે વાતચીત કરી કે ભાઈ લાગ્યું નહીં ને? કે ના, કે થોડું થોડું અમને કાંટા ને એવું બધું લાગ્યું. પછી અમે આ બહારે કાઢ્યા. તે એટલું અમારું આભાર ભાઈ.
તમારું નામ અને તમારી સાથે શું બનાવ બન્યો કંઈ?
મારું નામ સુમિત છે. હું પાછળ ગાડીમાં સૂતો હતો, પછી મને થોડું હાથમાં લાગ્યું છે.
કોઈ જાનહાનિ, કઈ તકલીફ?
ના ના ના.
કઈ જગ્યાથી આવતા હતા અને કઈ જગ્યા તરફ જઈ રહ્યા છો?
ભચાઉથી મુંબઈ જતા હતા.
અચ્છા.